આજે તમને બોલાવ્યા છે બેન. હા, બેન, શું કહેશો? તમારી ઉપર ગંભીર આક્ષેપ બેન લાગી રહ્યા છે, આરોપી બદલાવી દેવાની વાત હતી બેન, શું કહેશો?
બગદાણાની બબાલ, બબાલ પછી એસઆઈટીની રચના અને SIT જે રીતના કામગીરી કરી રહી છે, PI ડાંગર અને PI પટેલ બંનેને સમન્સ પાઠવવામાં આવ્યા હતા અને એ પછી આજે એ બંને જણાને પૂછપરછ માટે એસઆઈટીની ઓફિસે બોલાવ્યા હતા. એ ઓફિસે આવ્યા તો ખરી, એટલે PI ડાંગર ત્યાં પહોંચી તો ગયા છે, પણ એ જે રીતના પહોંચે, એટલે એ જે ગાડીમાંથી નીકળે છે એ ગાડીમાં નંબર પ્લેટ નથી અને એના પછી જ્યારે પત્રકારો એમને સવાલ પૂછવા માટે બૂમ આગળ ધરે છે અને એમની સાથે ચાલે છે ત્યારે એ હસતા હસતા જતા રહે છે, જવાબ આપતા નથી. એટલે PI ડાંગર પર ખૂબ ગંભીર આક્ષેપો લાગ્યા હતા કે જે પણ આરોપી છે એ બધા જ આરોપીની સાથે PI ડાંગર મળેલા છે. એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થાય છે કે જેમાં સ્પષ્ટ રીતના એ જે આરોપી એક હોય છે એના પરિવારવાળા એવું કહે છે કે PI ડાંગર બેન આવ્યા હતા અને પછી મારા દીકરાને લઈને ગયા છે. એટલે આટલા બધા ગંભીર આક્ષેપો લગાયા પછી મેડમ આવે છે, એમની પૂછપરછ માટે પહોંચી તો જાય છે, પણ નંબર પ્લેટ વગરની ગાડી સાથે પહોંચે છે, હસતા હસતા આરામથી જાય છે, એમને લાગે છે કશું થયું જ નથી અને પ્રશ્ન પછી કાયદા અને વ્યવસ્થા પર પણ થાય છે. જ્યારે આ પ્રકારના પોલીસ કર્મચારીઓ અને એમની સામે થયેલા આક્ષેપો અને પછી એમનું આ જે વર્તન હોય છે, પછી બહુ જ બધા લોકોનો એ વિશ્વાસ પોલીસ અને કાયદા પરથી ધીરે ધીરે ડગમગતો થઈ જાય છે. PI ડાંગર જ્યારે ત્યાં પહોંચ્યા પૂછપરછ માટે ત્યારે શું થયું, ત્યાંથી આવેલા દ્રશ્ય પર કરીએ નજર.
બેન, સરકાર ઘણા આક્ષેપ લાગે, ગંભીર આક્ષેપ બેન લાગ્યા છે, શું કહેશો બેન? બેન, આરોપીના આજે તમને બોલાવ્યા છે બેન. હા, બેન, શું કહેશો? તમારી ઉપર ગંભીર આક્ષેપ બેન લાગી રહ્યા છે, આરોપી બદલાવી દેવાની વાત હતી બેન, શું કહેશો? ચોક્કસથી કહી શકાય કે આ